નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં યાત્રાધામ પાવાગઢ ખાતે યાત્રાળુઓનો ભારે ઘસારો જોવા મળે છે. ચોમાસાની સિઝનમાં કુદરતી સૌંદર્ય ખીલી ઉઠતા પાવાગઢમાં પ્રવાસીઓની સંખ્યામાં વધારો થયો છે. આ દરમિયાન માતાજીના મંદિર સુધી જવા માટેની રોપવે સેવા અંગે મહત્વના સમાચારો સામે આવ્યા છે. આગામી અઠ્યાવીસ જુલાઈથી પહેલી ઓગસ્ટ સુધી રોપવે સેવા બંધ રહેશે, જ્યારે બીજી ઓગસ્ટથી ફરીવાર પૂર્વવત કરવામાં આવશે. યાત્રાધામ પાવાગઢમાં માતાજીના મંદિર સુધી જવા માટે શરૂ કરાયેલી રોપવે સેવા પાંચ દિવસ સુધી બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મેન્ટેનન્સના કારણે રોપવે સેવા અઠ્યાવીસ જુલાઈથી પહેલી ઓગસ્ટ સુધી બંધ રાખવામાં આવશે, જ્યારે બીજી ઓગસ્ટથી રોપવે સેવા ફરી પૂર્વવત કરવામાં આવશે. જે લોકો ડુંગર ચડ્યા વિના માતાજીના દર્શને જાય છે, તેમણે પગવાળા પાવાગઢનો ડુંગર ચડીને માતાજીના દર્શને જવું પડશે. ચોમાસાની સિઝન હોવાથી પાવાગઢ ડુંગરની આસપાસ લીલોતરી છવાઈ ગઈ છે. ડુંગરો પર લીલા ચાદર પથરાય હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. વરસાદ થવાથી ડુંગરો પર લીલાછમ વનરાજી અને નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. વરસાદમાં ડુંગર પરથી પડતા ઝરણાનો નજારો કંઈક જુદો હોય છે. ત્યારે વરસાદની સિઝનમાં પ્રવાસીઓ વધુ પ્રમાણમાં પાવાગઢ ખાતે માતાજીના દર્શને આવી રહ્યા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.